નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યમાં ગૌ હત્યાની વાત કરો કે પછી પશુ ચોરીની વાત કરો તેવી ઘટનાઓ અવારનવાર છે તે બની રહી છે અને આ મામલે રાજ્યની સરકાર પણ હવે આકરા તેવર અપનાવી રહ્યા છે. અને જે પ્રકારે આ ગૌ તસ્કરી થાય છે, ગૌ હત્યા થાય છે, તેને લઈને પોલીસ છે તે કડકમાં કડક કાર્યવાહી કરે છે, આરોપીને જેલ ભેગા કરે છે અને આરોપી છે તે સજા પડે તે માટે પણ રાજ્યની સરકાર સતત કટિબદ્ધ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે પ્રકારે આ રાજ્યમાં ગૌ હત્યાઓની ઘટના ભૂતકાળમાં બની રહી છે અને જેના પર કેસો નોંધાયા છે અને આ ગૌ હત્યારાઓ છે તેને પર એક મોટું ગાંધીનગરથી પણ નિવેદન આપ્યું છે.
આપણા સૌનું આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર એટલે કે ગૌ માતા, અને આ ગૌ હત્યા પર પ્રતિબંધનો કાયદો લાવનાર એ પહેલી ગુજરાત સરકાર હતી. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ગુજરાતના મુખ્યમંત્રી કાલ દરમિયાનના શાસનમાં આ કડક કાયદો અમલમાં મૂકવામાં આવ્યો. ગુજરાત એવું રાજ્ય છે જ્યાં કરોડો લોકોને ગૌ માતા જોડે ખૂબ મોટી આસ્થા જોડાયેલી છે અને આ ગૌ માતાનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ ગૌ હત્યારાઓને એક પછી એક પકડવાનું જ નહીં, માત્ર આ ગૌ હત્યારાઓને માત્ર એમના કેસ કરીને જામીન પ્રાપ્ત થઈ જાય એટલું જ નહીં, એ કેસ કર્યા પછી day to day follow up કરીને આવા ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરીએ છીએ. ગુજરાતમાં આ મહિને આ ત્રીજો ચુકાદો છે. કાલે અમદાવાદ કોર્ટ દ્વારા આ ઐતિહાસિક ફેસલો આપવામાં આવ્યો છે અને બે હત્યારાઓને સાત વર્ષની કડક સજા આપવામાં આવી છે. ગુજરાત સરકાર, પોલીસ વિભાગ અને કાયદો વિભાગ, આ બધાને હું અભિનંદન આપું છું. એક પછી એક આ તમામ ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરીશું.
આમ આવનારા સમયમાં જે પ્રકારે આ ગૌ હત્યારા કહો, પશુ તસ્કરીનો જે લોકો ધંધો કરી રહ્યા છે અને આ રાજ્યની શાંતિ ડોળવાનો જે લોકો પ્રયાસ કરી રહ્યા છે તેમના પર રાજ્યની સરકાર છે તે આકરા પગલાં પણ લેશે અને પોલીસ પણ કડક કાર્યવાહી કરશે. હર્ષ સંઘવીએ આ ગૌ હત્યારાઓ અને પશુ તસ્કરીઓને ચેતવણી આપતા કહ્યું છે કે ભૂતકાળમાં ગુજરાતની સરકારે આ પહેલો કાયદો કાયદો બનાવ્યો હતો અને ગુજરાતમાં ગૌ હત્યા પર પ્રતિબંધ છે. જે પ્રકારે રાજ્યમાં આવી ઘટનાઓ બની છે અને ગઈકાલે જે પ્રકારે કોર્ટે ચુકાદો આપ્યો છે તેને લઈને પણ હર્ષ સંઘવીએ વાત કરી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.